ડોક્ટર ભુરા,
બોલો ડોક્ટર ભગા.
કહું છું હમણાં કહું હાવ ડીમ પડી ગયો ધંધા પાણી.
તમારી વાત સાચી, પણ હવે હું કહું છું, આપણે આ વખતે ગામડામાં આવીએ છીએ ને તો તેને ભૂગા કાઢી નાખો, બાઈક કાઢી કાઢીને દવાઈ દઈ દેવી છે. એવા કોડા પાડી દેવા. હા,
એટલે એક બે બે ડોક્ટર, ડોક્ટર ભગો ને ભૂરો.
અમારી બેની સોય છે. ડોક્ટર ભગવાન, હું ડોક્ટર ભૂરો, એ છે મહાન ડોક્ટર ને હું સુધાર ડોક્ટર.
તો ડોક્ટર
હા, એમ ચેક કરી લો, ચેક કરી લો.
રે રે રે, મને કાંઈ નથી પ્રોબ્લેમ, હું હાવ હાજો છું.
ચેક કરવા દે ને.
અરે રેવા દે, હું હાવ હાજો છું, જો તો ખરા મને.
એટલે આપણે તો આમ આવતો થાય ને ડોક્ટર ભુરા, અત્યારમાં આપણે એની ગોણી બગાડી આપણી.
એટલે આવા ને આવા ભટકે આવો, આપણે આવો ગામડા જઈને.
ડોક્ટર ભુરા,
બોલો ડોક્ટર ભગા.
કઉ છું કે આ ગામમાં કોઈ માંદું નથી લાગતું મને.
માયદું દેખાતું જ નથી મને એવું લાગે હો. આમ જો હવે આપણે એવું દવા દેવી ને, નકરી દવા એવી જ દેવાની, માંદા પડી જાય. આપણે કમાણી જ ક્રિકેટ કરવાની.
નક્કર એવું લાગે ને તો હવે મારું એવું કેવું છે કે ગામ ફેરવી નાખ્યું આપણે.
ગામ નો ફેરવાય મને લાગે. જો આય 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 આપણને.
તમે ડોક્ટર છો?
હા, અમે ડોક્ટર છીએ.
અમે તમને જ ગોતતા હતા.
એવું છે?
હા, ઓલા મુકાભાઈ વહુ પડી ગયા છે ને, તે તમને જ ગોતતા હતા.
એવું?
હા,
હાલો હાલો આપણે ઘરે જઈએ.
હાલો અને
એમનું ઘર ક્યાં આવ્યું?
હાલો તમને બતાડું. હાલો હાલો હાલો.
હાલો હાલો.
હાલો હાલો હાલો.
અરે રે એ માડી, કેવો પગ દુખે છે. આ ડોક્ટર ને કે ઓલી છોકરાને બોલાવા મોકલા, પણ ક્યારે આવશે? આ તો મારો પગ આવશે આવશે બે ભાગ થઈ જશે. અરે રે, એક વાર અમાર ઘરવાળો તે અટકાવે વાડીએ છે. હે ભગવાન, અરે
કેટલું આગું છે?
આ જો આવી ગયું મુકાભાઈ ઘર.
આવી ગયો?
અરે અરે
અરે ર ર ર ર,
અરે રે, એ ભગવાન, આ પગ નહીં સરખો થતો સીધો.
શું થાય છે?
આ પગ ખરા ખરનો વળી ગયો, સીધો નથી થતો, બહુ દુખે.
સીધો નહીં થતો?
હા,
ડોક્ટર ભુરા,
બોલો ડોક્ટર ભગા.
હું રહી ગયો.
હાલો
અરે પણ
હુઈ જાઓ, હુઈ જાઓ, ચેક કરી લો.
અરે પણ
ચેક કરી લો, ચેક કરી લો.
અરે પણ આમ ઝાલો તો ન ખરા મને.
ચાલે નહીં?
તમને નો ખબર પડે.
ન ખબર પડે. કાંઈથી બાંધ્યો છે?
આ બધું હજર થઈ ગયું છે, સીધો નથી થતો. અરે અરે દુખે.
અરે ડોક્ટર ભગો રહ્યો ને, સીધા માગું કરી નાખે, વાંકાને સીધું કરી નાખે.
અરે અરે
થઈ જશે, થઈ જશે,
સ્પેશિયાલિસ્ટ છે પાઇન્ટીટ નો.
પણ એમ કેમ થઈ જાય? આમ જો તો ખરા.
એ બધું બરોબર કરી નાખશે. હમણાં શાંતિ રાખો.
બધું કમ્પ્લીટ થઈ જશે.
ત્યાં પણ ઓકે,
પકડી રાખજો ડોક્ટર ભુરા.
અરે પણ હવે, અરે અરે પણ અરે અરે પણ અરે પણ અરે પણ અરે પણ હવે
પીલા થાય છે,
પીડા થાય તો તેને પગ મારો છે, મને ખબર હોય?
તો ભંગાય નહીં ને, શાંતિ રાખો.
મને નથી ખબર, મને હું સીધો નહીં થતો પગ.
થઈ જશે.
હમણાં કરી નાખ,
અરે પણ અરે અરે આ ઓય મારી રે. અરે પણ અરે અરે પણ
ખાઈ નાખો, ખાઈ નાખો.
ડોક્ટર ભૂરે,
બોલો ડોક્ટર ભગા.
આ તો બે ફાન થઈ ગયા હવે.
હા, ઈ તેમ પગ ખેંચ એટલે બે ફાન થઈ ગયા. હું શું કઉ છું, ઊભું ન રહે નકર દોરડા ફાડી નાખશે હો. ભાગવું પડે. હાલે તમે સાયકલ ઉપાડો, હાલો. ડોક્ટર ભગા, હવે આપણું દોડવામાં કામ નથી, હવે આપણે થાકી ગયા છીએ, હવે અહીં થાક ખાવો પડશે હો.
હું શું કહું, હવે આ ઘરે પોરો ખાઈ લઈ હો.
શું કહો? હા, એટલે તમે સાયકલ ગાડી ચડાવો.
હા,
એટલે તમે બે ડોક્ટર નવા ગામમાં મેકાણા ઈ છો?
બે ડોક્ટર એમ બે ઈ
બે ઈ છો? મારા ઘરના બે દી ઝાડા થઈ ગયા છે. નકરા ઝા ઝા કરે છે, ઝા ઝા કરે છે નકરા.
એવું થાય છે?
હા,
હાલો તો આવી.
તમે પાછા મટાડી જ દેશો ને?
અરે ઓહો હો, મટાડી જ દેવી ભલા માણસો. દ્વારકા કરી દીધા ગામમાં ઇન્જેક્શન દઈ દે, ઈ પા ઉઘાડા પડી ઝાડાનો બેન
તો ફટાકે ફટાકે
હાલો તો હાલો તો હાલો હાલો
એક ઇન્જેક્શન દઈ. મેં કીધું ગામ મૂકીને બીજા ગામમાં જવું પડશે, આયા કઈ મેળ નથી આવો, પણ આયા જ મેળ આવે એવો હો. આવો બાબો.
હાલો સાહેબ, તો ઘર આવી ગયું, બસ અહીંયા છે.
કહું છું ડોક્ટર ભૂરા,
બોલો ડોક્ટર ભગા.
કહું છું આપણે સાયકલ ખેંચ લઈ લઈએ.
આ ડોક્ટરની સાયકલ છે, ડોક્ટરની સાયકલ ઠેક ઘરમાં કરી જાય, એનો વાંધો નહીં, તમે ગાડી ચડાવો.
બે ડોક્ટર સાહેબ આયા છે.
હારું કર્યું ભાઈ તું ડોક્ટર લ્યો, ભાભીને ઓમે મજા નથી.
શું થાય છે?
ડોક્ટરને બોલાયા હતા.
અરે એને 2 દિવસથી ઝાડા થઈ ગયા છે.
એવું છે? પકડો, હું તપાસ કરી લઉં છું.
લાવો લાવો,
બીજું શું થાય છે?
બસ ઝાડા જ ખાલી થાય છે, હાવ પાણી જેવા.
એ દીધે પેટમાં દુખતું હતું.
બધું મટી જાય છે, ચિંતા ન કરો.
બધું બધું ડેરીમાં કેટલી વખત ઝાડા ગયા?
151 વાર.
એટલે ડોક્ટર ભગા આમે બહુ મોટો લગ્ન નો સામનો કરી નાખ્યો, એક વાર દેખાવાનું વાત ભારે કરી.
કહું છું કેવા ઝાડા ઉતરે છે? પાણી જેવા, દાળ ઢોકળી જેવા?
દાળ ઢોકળી જોવા. હા,
ડોક્ટર ભૂરા,
ડોક્ટર બધા
ડોક્ટર કહું છું અમને દાળ ઢોકળી જેવા ઝાડા ઉતરે છે તો આપણે ઘરે ફોન કરી ના પાડી દે, પ્રોગ્રામ કેન્સલ.
ના પડી દે, કેન્સલ કરી નાખો, કેન્સલ, તાત્કાલિક કેન્સલ.
અરે માર ભાભીને હું ના જ પાડતી હતી. વાહ, અમારા ગામમાં લગન હતા ન્યા જજો ને ભજીયા નથી ભેડા ઉલાળવા.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ઇન્જેક્શન આપી દઉં છું.
ઇન્જેક્શન દઈ દો.
અને સાહેબ ગેસ તો થાય છે.
પેટમાં.
ગેસ થાય છે તો બાટલો ચડાવવો પડશે.
હા,
બાટલો સડાવવો પડશે. સડાઈ દે બાટલો, સડાઈ દે, તમે ચિંતા ન કરો.
બહુ પેટમાં દુખે સાહેબ.
એ બધું હમણાં ઝઘડા ભગડા થઈ જવાનું.
બાટલો ચડાવવો જોઈએ.
બાટલો સડાઈ દેવી. તમ તાર રસોઈ કામ કરો ને તેની અંદર બેઠો તમે બાટલો
ઠંડુ લેતો હું.
હા, ઠંડુ લે.
હા, તમે ઠંડુ લેતો બરાબર.
આપણે બધી ભૂંગળી કાઢો.
વ્યવસ્થા કરો.
ભાભી, હોય મારે તો બીતા નહીં હો.
હા, મને બહુ બીક લાગી.
એ નહીં પીવે, તમે જાઓ ને, હું કેમ નહીં પીવડાવો?
જાઓ
મને
હા, કઈ વાંધો નહીં.
જાઓ જાઓ જાઓ, હમણાં ઝડવા કડાક બધું.
જાઓ જાઓ.
અને જલ્દી પાછી આવજે.
હા ભાભી, હમણાં હું આવું જ છું.
કહું છું
આયા મેળ આવશે.
અહીંયા. હા, બરોબર છે. ડોક્ટર ભૂરા, કહું છું બાટલો ચડી ગયો છે, હવે ધીમો રાખો, ફાસ્ટ રાખો.
બોલો ડોક્ટર ભગા. બરાબર છે. ફાસ જ રખાય તો જ કામ તમામ થાય.
ફાસ્ટ કરી નાખો.
ડોક્ટર હાથે બોલાવી દો તમે, તમારે ફાસ જ હોવો જોઈએ.
એ લો ફાસ્ટ.
ઓ બાપા,
ઈ તો ઘણી તકલીફ રહેશે,
એ તો રહેવાય નહીં, એ બધું થશે.
સાહેબ, આ પેટ કેમ ફૂલાય?
તમે રહ્યો હમણાં સોબંધ તમારે થવાનું.
ઓ બાપા,
ઉપાધિ કરવાની જ નથી.
હા
બાટલો ચડી ગયો છે,
બેન, એ ઠંડુ કઈ મળ્યું છે સાહેબ, ચા મૂકી દો.
એ હા ભાઈ. એ હા, વાંધો નહીં હો.
બાટલો ચડાવી દીધો સાહેબ.
જોતા નથી બાટલો ચાલુ છે એમ?
એ બેન, હું બહાર આવો, બહાર આવો.
બાટલો ચાલુ જ છે.
એ હું થયું?
જો
હાય બાપા, આવો. એટલે તમે ડોક્ટર છો કે ગાંડા છો? આ ગેસનો બાટલો એને ચડાવવાનો હોય?
ડોક્ટર તેને શું પૂછવું હોય?
તમે ભલે રહ્યો પણ એમને આ ગેસનો બાટલો ન ચડાવવાનો હોય.
ડોક્ટર હમેશા તમને ન ખબર પડે, जैसे लोढ़ा लोढ़े को काटता है वैसे गैस गैस को काटता है। ડોક્ટર હમેશા તમે શાંતિ રાખો,
હે ભગવાન, પણ એને કેમ આમ થાય છે? ના પેટ કાંઈનું ફૂલાઈ ગયું?
તમે ઘરે શાંતિ રાખો, હમણાં બધું થશે.
કહું છું દુખાવો હજી થાય છે?
એ બહુ દુખે.
તો હું તમને શું કહું છું ડોક્ટર ભગા, આપણું છેલ્લી તકનીક કાઢો, ઇન્જેક્શન.
ઓહો, શું જાઓ,
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
શું કે હમણાં શાંતિ રાખો તમે, હમણાં સોબન
તમે શાંતિ રાખો ને દુખાવો હાવ કપડા કડાક થઈ ગયા.
ક્યારે આવશે આ મને?
એ લો,
ભાભી, ભાભી, તમે તારા ઘડીક ઘડીક શાંત કરજો, હમણાં ડોક્ટર ઇન્જેક્શન દેશે હો.
કઈ વાંધો નહીં.
દુખાવાનું ઇન્જેક્શન
પણ આવો મોટો સાહેબ કેમ છે સાહેબ?
અરે
છેલ્લી તકનીક કહેવાય, એટલે તમને ન ખબર પડે. ડોક્ટર હંમેશા તમે છો, હા, દઈ દેવાનું
દઈ દો.
રેડી.
હોય.
એ સાહેબ, આવડું મોટું ઇન્જેક્શન ન હોય.
તમે ઘડીક સુઈ જાઓ, હમણાં બધું મટી જવાનું.
હા
એ શું રાયડું નાખો, હમણાં દુખાવો બધો મટી જાય છે, ઇન્જેક્શન આપી દો એટલે.
પણ ડોક્ટર, આવડું મોટું ઇન્જેક્શન?
ડોક્ટર હંમેશા તમે છો, તમે સાના બનાવવા રહ્યો, દઈ દો તમે ઇન્જેક્શન.
ડોક્ટર નિરાંતે હો.
એ
ઓય ઓય બાપી રે.
ભાભી ઘડી ઘડી ઘડી.
આમાં મૂકી દો તમે ઇન્જેક્શન. હા, આ મારી છે.
તો ડોક્ટર ભૂરા
બોલો ડોક્ટર ભગા,
કહો બહુ મોટો લોચો થઈ ગયો.
દર વખતે જેમ આ વખતે તમે કયો લોચો માર્યો?
કહો ઓલો ભેંસને પાડું લાવવાનું ઇન્જેક્શન નથી ઈ લાગી ગયું.
હા, તો બહુ મોટો લોચો માર્યો.
અમને બધું થઈ જશે.
થઈ નહીં જાય, કામ તમામ થઈ ગયું. આપણે પોસા પૈકી ભાગો નકર વાહા ફાડી નાખશે.
અરે અરે ડોક્ટર, આને હું થાય? અરે અરે ભાઈ, ભાભીને હું થયું? આને તો નસે બંધ થઈ ગઈ છે.
ડોક્ટરે કઈ કર્યું હશે એ દિવસે દીધું તારે.
હા, પણ ઈ તો ડોક્ટર ગાયબ છે. ઉભા રહ્યો, હું હમણાં ડોક્ટરને પકડીને આવું. ખમો હમણાં.
મારતી મારતી લાવજે પાછા જઈને.
અરે મારી મારીને ઘડી જ લેતી આવું, જો તમે. આ ઊભા રહ્યો, આ તમારી ભલી થાય. ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો. આ ડોક્ટર, ઉભા રહ્યો.
અરે પણ ભાઈ રાયડું હું નાખો છો?
અરે અરે, હું નાખો છો?
અરે હું શું છે?
મારા ભાભીને એના જોડે મારી નાખ્યા.
લે, આ ઓલા ડોક્ટર હતા ને?
હા, ઈ આપણા ગામમાં નથી આવ્યા ઈ.
અરે હવારમાં આમ જો મને આવ્યો, તમારો પગ ઓલો થઈ ગયો તો હારો નથી થતો, તમે બેહોશ કે નાખી, પણ મારો પગ હારો થઈ ગયો.
હવે ના પક્કી ક્યાં કરે? મારા ભાભીને આખા મારી નાખ્યા એને.
હાલો હાલો, આપણે જે થાય તે વિધિ કરી. હાલો
અરે અરે માતાજી કેવા હતા. અરે હાલો આપણે હાલો.
હું હાલો.
યો ભગવાન, આમ તો હું થઈ ગયું? યો ભગવાન.
તારી વગર મને કોણ ખર્ચા કરાવીને જવાબ હતા? તારી વગર કોણ પેપો કરાવશે?
હવે જાઓ બાબા, જે જોયું રામના નામ લ્યો.
રામ બોલો ભાઈ, રામ રામ બોલો ભાઈ, રામ.
અરે બાબા, થઈ જાવ બાપા. અરે અરે ભગવાન, રામ રામ બોલો. હવે ભગવાને જે તારી રામ રામ બોલો ભાઈ, રામ રામ.
બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
એટલે ઉભા રહો, ઉભા રહો. હવે જગા પેલા આટલી ખાટલી કેમ એટલી બધી હલે?
ઉતારો ઉતારો, હેઠી ઉતારો, હેઠી ઉતારો. એટલે આ તો ભૂત છો, ભાગો. તો ભૂત છો રાધા,
એ હું તમારી રાધા છું.
તને હાવ હારું થઈ ગયું?
હા, હારું થઈ ગયું.
પેટમાં દુખતું તે મટી ગયું?
હા, ડોક્ટર કેમ ગયા?
શું કામ છે ડોક્ટર નું?
એ ડોક્ટર હારા હતા, મને પેટમાં દુખતું હતું ઈ મટી ગયું અને ઝાડા થઈ ગયા હતા ને ઈ મટાડી દીધા.
અરે ભાઈ, આ તમારા ભાભી જેમ કે હાજાઈ થઈ ગયા.
અને મારો ગેસ તો હાવ કાઢી નાખ્યો.
આમ જુઓ તો. હાલો હાલો હાલો, ફીરે તો હાલો હાલો.
હા ભાભી, ઊભા થઈ જવાના.
હવે સારું થઈ ગયું. મારે વાતું કોણ થઈ ગયો તો?
હા,
હાલો હાલો હાલો.
અરે કેટલી ભાભી હારું થઈ ગયું.